Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે ફરી આપણે હોમમેડ રેસીપી લઈને આવ્યા છીએ, જેનું નામ છે હોમમેડ બટર. આ ઉનાળાની સિઝનમાં આપણે એક સામગ્રીનો, સિક્રેટ સામગ્રીનો ઉપયોગ કરી અને પાણીમાંથી આપણે બટર બનાવીશું. પાણીમાંથી બટર કેવી રીતે અને ઉનાળામાં આવી રીતનું પરફેક્ટ કઠણ બટર કેવી રીતે બનાવી શકાય એ બધી જ ટિપ્સની સાથે આપણે વિડીયોની શરૂઆત કરશું. પણ એ પહેલાં મિત્રો, તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપણું સુધી મળતા રહે. મિત્રો, આપણે કોઈ પણ ઇલેક્ટ્રિક સામગ્રીનો ઉપયોગ તો નહીં જ કરીએ, શું કરવા એ તમને લાસ્ટમાં જણાવીશ મિત્રો. તો અહીંયા આપણે પહેલાં વહેલાં તો દસથી પંદર દિવસની મલાઈ જો આ વીડિયો બનાવવા માટે થઈને મેં ભેગી કરેલી છે. જો આપ જોઈ શકો છો કે પરફેક્ટ એવી મલાઈ આપણી સરસ રીતે ભેગી કરેલી છે. આપણે દસથી પંદર દિવસની મલાઈ લેવાની છે, એથી વધુ સમય જવા નહીં દેવાનો, નહીંતર મલાઈમાં વાસ આવી જશે અને ન આવે એ રીતની જ મલાઈ આપણે ભેગી કરવાની, ફ્રીઝરમાં રાખવાની. અને જો ફ્રીઝરમાં રાખેલી હોય તો અડધી કલાક પહેલાં કે કલાક પહેલાં તમારે આ રીતે બહાર લઈ લેવાની, ત્યારબાદ જ તમારે એને મેળવવાની, જેને કારણે એમાંથી માખણ છે સરસ રીતે આપણે બનાવી શકીએ. તો અહીંયા આપણે પહેલાં વહેલાં મલાઈને ભેગી કરેલી જે છે એને આપણે મેળવીશું. અહીંયા આપણે મેળવવાનું કામ કરીએ છીએ. જેવી રીતે આપણે દૂધમાંથી દહીં મેળવીએ છીએ એ જ રીતે આપણે અહીંયા મલાઈને મેળવવાની છે. મલાઈમાંથી થાબડી પેંડા અને મલાઈમાંથી ઘી કેવી રીતે બનાવી શકાય એની લિંક છે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે. અને આ સિવાય બીજી ઘણી બધી હોમમેડ ઘી બનાવવા માટેની, માખણ બનાવવા માટેની રેસિપીસ તમને ચેનલ ઉપર મળી જશે, અથવા તો એની લિંક છે ઉપર આઈ બટનમાં પણ તમને આપેલી હશે. અને ચેનલ પર જઈને તમે ઘણી બધી રીતથી આપણે મલાઈમાંથી માખણ કેવી રીતે બનાવી શકાય બધી જ રેસિપીસ તમને મળી શકશે મિત્રો, આપ જોઈ શકશો. અને રેસિપીસ ગમે તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ જરૂરથી કરજો કે આ રેસિપી તમારી ખૂબ જ સારી છે, અમે જોયેલી છે. તો તમે એમાંથી કઈ રેસિપી ગમી છે તમે જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. અહીંયા જો આપણે મલાઈ મેળવવા માટે થઈને બેથી ત્રણ ચમચી જેટલું મેં મેળવણ લીધેલું છે અને મોળું દહીં લેવાનું છે, જેને કારણે મલાઈમાં બિલકુલ પણ વાસ ન આવે એ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. આ રીતે મલાઈ લઈ અને એ રીતે આપણે ભેગી કરી દેવાની છે. જો અહીંયા બહાર ફ્રીજમાંથી મેં મલાઈ લીધેલી છે તો પણ એકદમ ઢીલી છે, તો એ રીતે એમાં મેળવણ છે સરસ રીતે ભળી જાય બધા એમાં. અને જે મલાઈનું વાસણ હોય છે ને એમાં પણ પાણી આ રીતે લઈ અને ધોઈ નાખવાનું, જેને કારણે બધું જ દૂધ છે એની અંદર આવી જશે અને જરાય પણ ઢીલું નહીં રહે. મેળવાઈ ગયા પછી એકદમ પર એક કઠણ જ થઈ જશે, જામી જશે ટૂંકમાં. એટલે આ રીતે આપણે એને ભેગું કરી અને મલાઈને મેળવી દેવાનું છે. અને તપેલીમાં પણ ફરતી કોર જેટલી પણ મલાઈ ચોટેલી હોય ને બધી જ મલાઈ આ રીતે આપણે ભેગી કરી લેવાની છે અને આપણે ઢાંકી અને છથી સાત કલાક માટે આપણે એને રહેવા દેશું. એટલે કે જેવી રીતે દૂધને આપણે મેળવીએ છીએ દહીં બનાવવા માટે થઈને એ રીતે આપણે એને સેટ થવા રહેવા દેશું.
તો આપણે છથી સાત કલાક બાદ જોઈ શકીએ છીએ કે મલાઈ પરફેક્ટ રીતે જામી ગઈ છે અને એને આપણે હવે એક મોટા વાસણમાં લઈ લેશું. અહીંયા આપણે બ્લેન્ડર મિક્સરનો ઉપયોગ કરતા નથી, કારણ કે ઘણી વખત આપણને ખ્યાલ હોય છે કે બરાબર મલાઈ મેળવી હોય છે ને લાઇટ હોતી નથી. તો આપણે શું કરી શકીએ? તો આપણી પાસે જે ફ્રીઝર હોય છે ને એમાં બરફ તો હોય જ છે, કારણ કે બરફ છે એ ઝડપથી ઓગળતો હોતો નથી. તો ફ્રીઝરમાંથી આ રીતનો બરફ બરફનો ટુકડો આપણે લઈ લેવાનો. જો આ રીતનો આ બરફના ટુકડાથી તમે જોઈ શકશો મિત્રો, એકદમ પરફેક્ટ એવું માખણ રેડી થઈ જશે. હવે કેવી રીતે એ આપણે જોઈએ છીએ મિત્રો. જો આ રીતે આપણે પહેલાં હાથ છે એ બરફમાં આ રીતે ઘસ લેવાના, જેને કારણે આપણા હાથ છે એ બહુ વધુ ચીકણા ના બને. અને આપણે આ રીતે માખણ માખણ નહીં પણ મલાઈ જે મેળવેલી છે એ લીધેલી હતી એમાંથી પણ આપણે લઈ લેશું આ રીતે. અને આ બરફનો ઉપયોગ કરી અને આપણે અહીંયા માખણ બનાવવાના છીએ. સિક્રેટ વસ્તુ જે હતી એ આ જ હતી કે માખણ બનાવવા માટે થઈને આપણે આ રીતનો બરફનો ઉપયોગ કરી અને માખણ બનાવીશું. આ બરફ છે એ મેં એક વાટકીમાં પાણી મૂકી અને જ્યારે લાઇટ જવાની હોય ને એના આગલે દિવસે જ તમારે આ રીતે જમાવવા મૂકી દેવાનો, કે જ્યારે લાઇટ વહી ગઈ હોય એના આગલે દિવસે જો તમે મૂકી દીધો હશે તો તમને એ બરફનો ટુકડો છે ખૂબ જ કામ લાગશે. જો આ રીતનો બરફનો ટુકડો લઈ એક વાટકામાં પાણી ભરી દેશો એટલે આ રીતનો બરફ જામી જ જશે અને એ બરફના ટુકડા દ્વારા આપણે અહીંયા મલાઈમાંથી છે માખણ બનાવીશું. તમે વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો, જેને કારણે આપણે માખણ છે એને ક્લીન કેવી રીતે કરવું અને માખણમાંથી ઘી કેવી રીતે બનાવી શકાય બધી જ ટિપ્સની સાથે આપણે આ વિડીયો જે છે એ બનાવી રહ્યા છીએ. તો ધીરે ધીરે હાથમાં પણ ઠંડક ઓછી લાગે એ માટે થઈને થોડી થોડી વાર તમારે એને મૂકતો જવાનો અને આ રીતે એને હલાવતા જવાનું. જો અહીંયા આપણે જોઈએ છીએ કે બરફનો ટુકડો એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. હવે એ બરફના ટુકડાને એમાં અંદર જ મૂકી દેવાનો, હવે એને હાથમાં લેવાની જરૂર નથી. અને આ રીતે ધીમે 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 તમારા હાથે આ રીતે ફેરવતો રહેવો. અને આપણે જોઈ શકીએ છીએ કે ઉનાળાની સિઝન છે તો પણ આપણે માખણ જરાય પણ લહેર્યું નથી, લીસું થયું નથી અને પરફેક્ટ રીતે આપણે આ રીતે માખણ છે એ મલાઈમાંથી અલગ પાડી લીધેલું છે. કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમનો ઉપયોગ કર્યા વગર આ રીતનું માખણ જો છે બનાવવું ખૂબ જ અઘરું કામ છે. તો તમે કઈ રીતે માખણ બનાવો છો મિત્રો, કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. અને આ ટ્રીક તમને કેવી લાગી છે એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. જો આ બરફનો ટુકડો હજુ પણ મેં એમાં જ રહેવા દીધેલો છે અને આ રીતે હલાવતા રહેવાનું, જેને કારણે મલાઈમાંથી જે માખણ તૈયાર થાય ને એ પરફેક્ટ કઠણ થઈ જાય અને એમાંથી જેટલું પણ છાશનો ભાગ છે એ બધો જ છૂટો પડી જાય. અને આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું, જેને કારણે માખણ એ ધોવાતું જાય અને એમાંથી જે છે એ છાશ પણ દૂર થતી જાય. આ રીતે આપણે બરફનો ટુકડો બહાર લઈ લીધો છે. હવે આપણે માખણને ભેગું કરવાની પ્રોસેસ કરીશું. પણ આ રીતે હજી પણ એમ લાગે છે કે હજુ એમાં થોડો જો બરફની જરૂર પડે તો તમે એમાં બરફ એડ કરી શકો છો. જો પરફેક્ટ આપણું માખણ છે એ રેડી થઈ ગયું છે મિત્રો.
રેસીપી ગમી હોય તો લાઇક જરૂરથી આપી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. જો હજુ પણ આપણે માખણને કઠણ બનાવવા માટે થઈને બરફ જે મારી પાસે પડેલો છે તો એ બરફના ટુકડા હું એમાં એડ કરી દઈશ અને આ રીતે માખણને ભેગા કરશું. જો તમે જોઈ શકશો મિત્રો કે બરફના ટુકડા એડ કરવાથી માખણ છે એ સરસ રીતે બધું જ ભેગું થઈ જશે અને છાશ છે એ અલગ પડી જશે. જો આ રીતની આપણે માખણ જે છે એ બનાવેલું છે. જે આ રીતે માખણ આપણે બધું ભેગું થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો મોટો માખણનો પીંડો આ રીતનો રેડી થઈ ગયો છે. આ રીતે માખણ આપણે લઈ લેશું અને અહીંયા આપણે કુકરમાં અલગ જ રીતથી મલાઈમાંથી ઘી બનાવવાના છીએ, તો એની રેસીપી છે નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે તમને. તો એના માટે થઈને ચેનલને ચેનલ પર જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, નવો વિડીયો જોવા માટે થઈને. જો અહીંયા માખણને આ રીતે લઈ લેવાનું છે. માખણને ક્લીન કઈ રીતે કરવું એ પણ આપણે જોઈશું મિત્રો, કારણ કે માખણને આ રીતે લઈ લીધા બાદ તરત જ આપણે એમાંથી ઘી બનાવી શકતા નથી. જો તરત જ ઘી બનાવીશું તો આપણે એમાં છાશનું પ્રમાણ જે છે હજુ જોવા મળશે. આમ આમાંથી હજુ પણ આપણે છાશનું પ્રમાણ દૂર કરવા માટે કઈ પ્રોસેસ કરીશું એ આપણે આગળ જોઈશું. તો આ રીતે આપણે કુકરમાં મલાઈનો આ રીતે માખણનો પીંડો જે છે એ રાખી દઈશું અને બીજું જે વધારાનું માખણ છે એને પણ આ રીતે આપણે લઈ લેશું. બરફના ટુકડા રહે તોય વાંધો નહીં અને તમારે દૂર કરવા હોય તોય પણ વાંધો નહીં, કારણ કે એ પાણી જ છે, તરત જ એમાંથી છૂટું પડવા જ માંડશે, ઉગળતું જશે એમ, કારણ કે ઉનાળાનો સમય છે, બરફ છે એ તરત જ ઓગળવા માંડે છે. તો આ રીતના બરફના ટુકડાવાળું જો માખણ તમે બનાવશો ને તો એ માખણ સરસ રીતે હાથમાં ભેગું થઈ જશે ને આપણે જોઈ શકીએ છીએ આપણા હાથ પણ બિલકુલ બગડ્યા નથી, હાથમાં પણ માખણ એટલું બધું ચોટ્યું નથી કે આપણે હાથ ધોવા અઘરા પડે, કારણ કે બરફ દ્વારા આપણે માખણ જે બનાવેલું છે ને એને લીધે આપણા હાથમાં માખણ પણ બિલકુલ જે છે એ ચોંટતું નથી. જો પરફેક્ટ રીતે આપણે માખણનો લોંદો છે એ તૈયાર થઈ ગયો છે અને આ રીતે આપણે માખણ છે એ ભેગું કરી લીધેલું છે. તો હોમમેડ બટર જેને આપણે કહી શકીએ ને એ બટર આપણું રેડી થઈ ગયું છે અને બટર મિલ્ક પણ રેડી થઈ ગયું છે. પણ હું માનું ત્યાં લગી આ છાશને પીવામાં ન લેતા તમારે એને કઢી બનાવવામાં અથવા તો paneer બનાવવામાં પણ તમે લઈ શકો છો, કારણ કે ઘણા જનરલી ઘણા લોકોને આ મલાઈની છાશ છે એ ભાવતી હોતી નથી. અને જો તમારે ના પીવો હોય તો તમે જે ઘરમાં મીઠા લીમડાનો છોડવો વાવ્યો હોય ને એની અંદર પણ જો આ છાશ તમે ઉમેરી દેશો ને તો એ લીમડાનો છોડ માટે પણ આ જે છાશ છે એ બેસ્ટ સાબિત થશે. તો આ રીતની છાશ આપણે જેટલી ભેગી થઈ એ એક વાસણમાં લઈ લેશું અને કાથરોટમાં જેટલું પણ માખણ ચોટેલું હોય ને બધું જ માખણ છે એ આ રીતે આપણે લઈ લેશું. બધું જ માખણ આ રીતે જો તમે જોઈ શકો છો એમાં હજુ પણ ઘણું બધું માખણ જે છે એ ચોંટેલું છે, એ માખણ આપણે બધું લઈ લેવાનું છે અહીંયા.
તો બધું જ માખણ આપણે જે છે એ કુકરમાં લઈ લીધેલું છે. હવે આ વાસણને આપણે સાઈડમાં મૂકી દઈશું અને કુકરને આપણે આ બાજુ લઈ અને આપણે જો માખણના પીંડા બધા પરફેક્ટ રેડી થઈ ગયા છે, પણ હજુ આપણે માખણને ધોયું તો નથી જ. તો એને ધોવા માટે થઈને, માખણને ક્લીન કરવા માટે થઈને આપણે ફરી એક તપેલી પાણી એમાં એડ કરી દઈશું મિત્રો. તો આ રીતે આપણે માખણને ક્લીન કરી લેવાનું છે. માખણને ક્લીન કરવાનું કારણ એ છે કે એમાં હજુ પણ જે છાશનો ભાગ હોય ને એ માખણ બનાવવા માટે થઈને ખૂબ જ સમય લેતો હોય છે, માખણમાંથી ઘી બનાવવા માટે થઈને. એટલા માટે થઈને આપણે આ રીતે બેથી ચાર પાણીએ જે છે માખણને ધોઈ લેવાનું અને ધોઈને ત્યારબાદ એમાંથી જેટલું પણ આ રીતનું વ્હાઈટ છાશ નીકળે બધી જ છાશ છે આપણે દૂર કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ છાશ દૂર કરી લેશું. જો એમાં પણ મેં બરફના ટુકડા એડ કર્યા છે કે જેને કારણે માખણ આપણું ઉનાળાને લીધે જરાય પણ લહેરે નહીં, લીસું જરાય થાય નહીં અને માખણ છે એ કઠણ જ રહે અને એમાંથી છાશનો ભાગ જે છે ને એ દૂર થઈ જાય. જો આપણે હાથમાં લેતા જોઈ શકીએ છીએ કે ઉનાળાની ગરમીને લીધે માખણ પણ એકદમ ઢીલું થવા માંડે છે, તો એવું ન થાય એ માટે થઈને બરફના ટુકડા આ રીતે ઉમેરતા રહેવાના અને એમાંથી જેટલું પણ વધારાની છાશ છે એને આ રીતે બેથી ત્રણ પાણીએ આપણે દૂર કરતી રહેવાની છે. જો તો હું આમાંથી ફરીવાર માખણમાંથી છાશ છે એ દૂર કરી દઈશ. ફરી આપણે થોડું પાણી એમાં એડ કરી દઈશું, જેને કારણે માખણ છે એમાંથી જેટલી પણ છાશનો ભાગ હજુ પણ જો હોય તો એ બધોય નીકળી જાય. આ પ્રોસેસ તો જ્યારે પણ તમે માખણ બનાવો ને મિત્રો ત્યારે જરૂરથી કરજો, જેને કારણે શું ફરક પડશે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી ખ્યાલ આવે કે આ રેસીપી તમને ખૂબ જ કામ લાગી છે. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરીને કહેજો અને આ સિવાય બીજી કઈ કઈ રેસીપીઝ તમે જોઈ છે એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. જો અહીંયા આપણે બરફ નાખ્યું છે તો પણ માખણ એકદમ ઉનાળાને લીધે ઢીલું થવા માંડે છે, તો એ સમયે આપણે આ રીતનું પાણી નાખી અને ધોઈ લેવાનું છે અને તરત જ આપણે માખણને છે એ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે માખણમાંથી ઘી કેવી રીતે બનાવી શકાય અને ઘી બનાવ્યા બાદ એમાં કીટું નીકળે છે અને કીટું એનો ઉપયોગ કઈ રીતે કરી શકાય અને પાણીમાંથી ઘી આપણે કેવી રીતે બનાવી શકાય, બધી જ ટિપ્સ સાથે મળીએ નવા વિડીયોઝમાં. અને નવો વિડીયો જોવા માટે થઈને ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો ફરીવાર આવા નવા વિડીયોઝ લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.